Hello guys, good morning. આજે અમે બનાવીએ છીએ લાડુ. ઠંડી હોવાથી કૂતરા માટે બનાવીએ છીએ લાડુ. તો લાડુ બનાવવા માટે પહેલાં ઘઉંનું ભડકું લીધું. ઘઉંના ભડકામાં થોડું તેલનું મોણ નાખવાનું. મોણ નાખી લોટ બાંધવો. લોટ બાંધી દેવો. લોટ બંધાઈ ગયો. હવે લોટના નાના નાના ગુલ્લા કરવા. આવા નાના નાના બધા ગુલ્લા કરી દેવા. ગુલ્લા કરી અને પછી તળવા. તો અમે આ બધા મુઠિયા બનાવી દીધા. હવે બધા મુઠિયા તળવામાં આવશે. હવે તેલ ગરમ કરવા મૂકી દેવું. તો આવી રીતે બધા મુઠિયા તળી દેવાના. આ રીતે તળેલા ગુલ્લા બધા ભાગી નાખ્યા. હવે આ બધા ગુલ્લા લઈ થોડા થોડા કરી મિક્સરમાં ક્રશ કરી દેવા. મિક્સરમાં આવી રીતે દળી દેવા. આ બધું મિક્સરમાં દળાઈ ગયું. હવે કૂતરાના લાડુ બનાવવા ગોળ અને તેલનો પાયો કરવો, કારણ કે કૂતરાને ઘી ન ખવડાવાય, તેલના લાડવા બનાવાય. આ રીતે તેલ નાખી દેવાનું. આ રીતે તેલમાં ગોળ અને તેલનો પાયો કરી દેવો. પાયો થઈ જાય એટલે બતાવો. આ રીતે ગોળ ઓગાળી દેવાનો. ગોળ ઓગળે એટલો જ પાયો કરવાનો, વધુ આકરો નહીં કરી દેવાનો ગોળ. જો પાયો થઈ ગયો, હવે ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કરી આપણે આ દળ્યું હતું એ નાખી દેવાનું. હાથથી હલાવે, કશું ના થાય, કરી દેવાનું.
મસ્ત મિક્સ થઈ ગયું ને? આ રીતે એક એક લાડુ વાળી વાળી મૂકવા. કૂતરાના લાડુ તૈયાર. કૂતરા માટે લાડુ તૈયાર. હવે રોજ રાત્રે એક એક લાડુ, બે લાડુ, એક લાડુ.